સમગ્ર દેશમાં આજે 78માં સ્વતંત્ર પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ બારડોલીના ઇસરોલી ખાતે યોજાયો હતો, જ્યાં નાણામંત્રી કનુ દેસાઈએ આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી અને સૌ દેશપ્રેમીઓને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ આપી હતી. બારડોલીના ઇસરોલી ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી bardoli તાલુકાના ઇસરોલી સ્થિત RNJ Patel Institute of Technology ખાતે કરવામાં આવી હતી. પ્રભારી મંત્રીએ ધ્વજારોહણ કરી સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા મથકે ન કરતા વારાફરતી તાલુકા મથકોએ કરવાનો અભિગમ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવ્યો છે, જે શૃંખલામાં વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન bardoli તાલુકામાં કરાયું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રજાજોગ સંબોધન કરી રાજ્ય સરકાર દ્વારા સુરત જિલ્લાના નાગરિકો સુખાકારી તેમજ જિલ્લાના વિકાસ માટે કરવામાં આવી રહેલી કામગીરીથી પ્રજાને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત તેઓ દ્વારા વિશિષ્ટ કામગીરી કરનાર તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તાલુકાની વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મંત્રી કનુભાઈ દેસાઈએ સ્વતંત્રતા પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી.
સમગ્ર દેશ જ્યારે આજે સ્વાતંત્ર્ય પર્વની 78મી જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને આ પર્વને એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેડ મા કે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે. ત્યારે આપણો દેશ 2014માં અર્થતંત્રની વ્યવસ્થામાં 11મા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે 5મા સ્થાને આવી ગયા છે. ઇંગ્લેન્ડ આપણા પર 150 વર્ષ રાજ કર્યું, એને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે.
આયોજિત આ કાર્યક્રમમાં સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારધી, સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોશર સહિતના અધિકારીઓ, આગેવાનો અને સ્થાનિકો હાજર રહ્યા હતા.